ગામની બહાર રોડ પર ભૂવો પડ્યો છે. દોઢ મહિના પહેલા આ જગ્યાએ જ ભૂવો પડ્યો હતો. દોઢ જ મહિનામાં ફરીથી ભૂવો પડતા લોકોને હાલાકી થઈ રહી છે. ભૂવાનું પુરાણ કરવા માટે લાખોનો ખર્ચ કરાયો હતો. કોન્ટ્રાક્ટરે તકલાદી કામ કરતા ફરી એકવાર ભૂવો પડ્યો છે. પાલિકાના જવાબદાર અધિકારીને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. આરોપીઓના સરઘસ નીકળે તેમ કોન્ટ્રાક્ટરનું સરઘસ કાઢવાની પણ લોકોની માંગ છે. સીધા જઈશું, રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, વારંવાર ભૂવા પડવાનો સિલસિલો ત્યાં યથાવત છે, લોકોની માંગ શું છે હાલ તો?
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara ના જે અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા છે, ત્યાં અકોટા ગામથી મુજમહુડા તરફ જવાનો જે રોડ છે ત્યાં મુખ્ય રોડ પર જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આપ જોઈ શકો છો કે આ જે ભૂવો પડ્યો છે તે દોઢ મહિના પહેલાં જ તેનું પુરાણ કરવામાં આવ્યું હતું. દોઢ મહિના પહેલાં અહીંયા ભૂવો પડ્યો હતો ચોમાસા બાદ, અને પુરાણ કરવા પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટરને લાખો રૂપિયા ચૂકવવામાં આવ્યા, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણ કરવામાં ન આવતા અને અધિકારી દ્વારા યોગ્ય ઇન્સ્પેક્શન ન કરવામાં આવતા ફરી વખત ભૂવો પડ્યો છે, જેના કારણે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું તમને ત્યાં સામે સીધા દ્રશ્ય બતાવીશ કે આ ટ્રાફિકથી ધમધમતો રોડ છે. અકોટા દાંડિયા બજારનો બ્રિજ તરફનો, અકોટા તરફનો ભાગ છે કે ત્યાંથી લોકો પસાર થતા હોય છે. ટ્રાફિક જામની સમસ્યા અહીંયા આ ભૂવાના કારણે ઉદ્ભવી છે. ચિરાગભાઈ શાહ છે, અહીંયાના સ્થાનિક અગ્રણી છે. ચિરાગભાઈ, શું કહેશો? દોઢ મહિના પહેલા ભૂવો પડ્યો, લાખોનો ખર્ચો કર્યો, ફરીથી હવે લાખોનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. નાગરિકોના ટેક્સના પૈસાનો આવો વેડફાટ કેમ?
સંસ્કારી નગરી Vadodara ને બે હજાર ચોવીસમાં ઉપનામો આપવામાં આવ્યા હતા. એક પૂર નગરી તરીકે એને ઓળખ મળેલી અને ત્યારબાદ પૂર આવ્યા બાદ ભુવા નગરી તરીકે પણ એની ઓળખ થયેલી. આ આ એનો આપણે જીવતો જાગતો એક નમૂનો છે. જે રીતે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી કક્ષાની કામગીરી કરવામાં આવે છે એ આ દેખાઈ રહી છે. આજે દોઢ મહિના અગાઉ જ આ જગ્યાએ આઠથી નવ ભૂવા પડ્યા હતા અને મહાકાય ભૂવા પડ્યા હતા, જે Vadodara માં મહાકાય ભૂવામાં આ જગ્યાનું નામ હતું અને એ જ અત્યારે એ પુરાણ કર્યા બાદ અત્યારે દોઢ મહિનામાં આપણે જોઈ શકીએ છીએ કે વધુ અત્યારે એક ભૂવો પડ્યો છે અને આ પણ એટલો મહાકાય છે. આજે મારે તો અધિકારીઓનું જે આ મિલીભગત જે થઈ રહી છે કોન્ટ્રાક્ટરો જોડે, આ એ જ નજરે પડી રહી છે. અને મારે અત્યારે સત્તાધીશોને એ જણાવવું છે કે જે પ્રમાણે પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે કે એ લોકોનો વરઘોડો, જે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે એ લોકોનો વરઘોડો કાઢવામાં આવે છે, આ પણ એક ગુનાહિત પ્રવૃત્તિ જ છે. આ પણ જનતાના પૈસાનો વેરફેર થઈ રહ્યો છે અને ગુનાહિત પ્રવૃત્તિ એની જાન જોડે ચેડા થઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ રવિ, આપને અટકાવવા માંગીશ તો ડેપ્યુટી મેયર અમારી સાથે જોડાઈ ગયા છે ચિરાગ બારોટ.
એટલે.
ચિરાગભાઈ, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં.
હા જી, નમસ્તે.
ચિરાગભાઈ, વારંવાર આ પ્રકારની સમસ્યાઓ કેમ ઊભી થાય છે? કારણ કે થોડા સમય પહેલા જ આ ભૂવો પડ્યો હતો અને ત્યારબાદ ફરી એકવાર આ પ્રકારની સમસ્યા ઊભી થઈ.
હવે જે પૂર આવ્યું હતું ત્યાર પછી આખા શહેરમાં ઘણી બધી જગ્યાએ તકલીફો થઈ હતી અને એના પ્રમાણે કોર્પોરેશને ખૂબ જ ઝડપથી કામગીરીઓ પણ પૂરી કરી હતી. પરંતુ આ જમીનની નીચેની જે બધી જે લાઈનો આપણી જતી હોય એમાં કઈ જગ્યાએ ક્યાં ક્ષતિ હોય એ એકદમ ખબર પડે નહીં, એટલે પાણીના જે સ્ત્રોત હોય એ ગમે ત્યાં જઈ શકે છે ને એના લીધે આ નુકસાન થાય છે.
હમ
પરંતુ તંત્રને તાત્કાલિક અમે જાણ કરીએ છીએ ને એમાં
ખોદકામ નથી થયું, ભૂવો પડ્યો છે. દોઢ મહિના પહેલા અહીંયા જ પડ્યો હતો ને દોઢ મહિના પછી પણ અહીંયા જ પડ્યો છે.
હા હા ભૂવો પડ્યો છે, પણ એ હા હા મને ધ્યાનમાં છે, તમે જે વાત કરી તમારો પ્રશ્ન હું સમજી ગયો છું, પરંતુ અમે તાત્કાલિક જાણ કરીએ છીએ અને એના ઉપર તરત જ એક્શન લેવાય છે, એટલે કામગીરી એમાં થઈ જશે.
બિલકુલ બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમીબેન રાવત પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અમીબેન, આપનું સ્વાગત ઝી ચોવીસ કલાકમાં. Vadodara માં વારંવાર એકની એક જગ્યા પર ભૂવો પડી રહ્યો છે, લોકોને તો તકલીફ થઈ રહી છે, સાથે સાથે પ્રજાના પૈસાનો પણ વેડફાટ.
Vadodara શહેરને વાતો તો સ્માર્ટ સિટી બનાવવાની કરતા હતા, પણ અત્યારે ભુવા નગરી થઈ ગઈ છે. અને આ ચોમાસા પછી આપ જોશો કે ફ્લડની પરિસ્થિતિ પછી Vadodara શહેરમાં અનેક ઠેકાણે ભૂવા પડ્યા છે. અકોટામાં આજે જે આપ વાત કરી રહ્યા છો, જે જગ્યાએ ભૂવો પડ્યો તો ત્યાં એક જ મહિનામાં ફરીથી ભૂવો પડ્યો છે. આની પાછળ તંત્રની નિષ્કાળજી અને જે અંડરગ્રાઉન્ડ સર્વિસીસ માટે ખોદકામની પરવાનગીઓ આપી છે કેબલ્સને ને બધાની, એમાં જે ભ્રષ્ટાચાર થયા છે સંપૂર્ણપણે જવાબદાર છે. સૌ પ્રથમ તો કોર્પોરેશન મહાનગર સેવા સદન પાસે એમના ડ્રેનેજ પાણીની લાઇન, સ્ટોર્મ વોટર ડ્રેનના એક્યુરેટ નકશા નથી. નકશાના અભાવે આડેધડ ખોદકામની પરવાનગીઓ અપાય છે. ચોમાસામાં પછી કોઈ એક બી હોલ હોય તે હોલમાંથી પાણી લીક થઈ અને ત્યાં મોટા ભૂવા પડે છે. ભૂવાની રિપેરિંગમાં બી બેદરકારી દેખાઈ રહી છે, કારણ કે એ જ જગ્યાએ ફરીથી ભૂવો કેવી રીતના પડે એક જ મહિનામાં? જ્યારે ઓલરેડી ત્યાં ભૂવો હતો તો તમામ વસ્તુ ચેક કરીને એને દુરુસ્ત કરીને ફરી પેક કરવાનું હોય. ઇન પણ લોકોને ખાલી નજરે પડે એમ તાત્કાલિક ભૂવો પુરાવી દેવાય છે. એનું જે કારણ હોય છે એનું નિવારણ નથી આવતું અને એના એ જ સ્થળે ફરી ભૂવા પડે છે. આ ભુવા નગરીનામાંથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે એ અનગઢ વહીવટના લીધે, એમના જે કામોની બેદરકારી છે એના લીધે Vadodara શહેરના લાખો નાગરિક આ ભુવાના લીધે અત્યારે અટવા હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક્સિડન્ટ્સની સંભાવના વધી ગઈ છે અને તંત્રને આના માટે શરમ આવી જોઈએ.
બિલકુલ, ટ્રાફિક જામ પણ એટલો રહે છે અને સમયનો પણ વેડફાટ થાય છે, કારણ કે પ્રજાને જ ભોગવવું પડે છે. અમારા સંવાદદાતા રવિ પણ અમારી સાથે જોડાયેલા છે અને તેઓ પણ પ્રજાને કેટલાક પ્રશ્નો પણ પૂછ્યા છે, પ્રજાને કેટલી તકલીફ પડી રહી છે તેવું પણ એમણે કહ્યું. રવિ.
ડેપ્યુટી મેયર હોય તો એમને હું સવાલ પૂછવા માંગુ છું. દીક્ષિતા.
હલો, હા બોલો રવિભાઈ.
રવિ, આપને અવાજ આવી રહ્યો છે?
દીક્ષિતા.
બિલકુલ,
હા, ડેપ્યુટી મેયર હોય તો હું સવાલ પૂછવા માંગુ છું. દીક્ષિતા.
હા બિલકુલ, એ અમારી સાથે જોડાયેલા છે રવિ.
ચિરાગભાઈને મારો સવાલ છે કે ચિરાગભાઈને મારો સવાલ છે કે તેઓ કહી રહ્યા છે કે જે લાઈન વર્ષો જૂની થઈ જાય છે તેના કારણે નીચે કદાચ ભૂવો પડતો હશે, પરંતુ દોઢ મહિના પહેલાં જ અહીંયા ભૂવો પડ્યો, તેનું પુરાણ થયું અને ફરીથી દોઢ મહિનામાં ભૂવો પડી ગયો છે. તો સીધો સવાલ જે નાગરિકો પૂછી રહ્યા છે તે સવાલ એમને હું પૂછવા માંગુ છું, કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી થશે? જે ભૂવાના ઇન્સ્પેક્શન કરનાર અધિકારી છે તેની સામે શું કાર્યવાહી થશે? કારણ કે નાગરિકો તો કહી રહ્યા છે કે આરોપીઓનું જે રીતે સરઘસ નીકળે છે તેવું સરઘસ કોન્ટ્રાક્ટરનું પણ નીકળવું જોઈએ. ચિરાગભાઈ, શું કહેશો?
રવિભાઈ, તમે જે પ્રશ્ન પૂછ્યો છે એમાં એવું છે કે જે અત્યારે ભૂવો પડ્યો છે એની પહેલા તો ત્વરિત કામગીરી થવી જોઈએ અને ચોક્કસ અને સારી કામગીરી થવી જોઈએ, એના હું સહમત છું. અને આગળ જે કામગીરી કરી છે એમાં શું ક્ષતિ રહી ગઈ છે એની તપાસ કરી અને જેના પર પણ પગલાં લેવામાં અમે કોઈ પણ ખચકાટ નહીં અનુભવીએ. અને કોન્ટ્રાક્ટર હોય તો કોન્ટ્રાક્ટર અને અધિકારી હોય તો અધિકારી, જે પણ આમાં જવાબદાર હશે એના ઉપર પગલાં લઈશું. પણ પહેલી આપણી જવાબદારી છે કે તાત્કાલિક આ ભૂવો પૂરીને જે પ્રજાને તકલીફ પડે છે એમાંથી બહાર લાવીએ.
ચિરાગભાઈ, લોકોની એવી માંગ છે કે દોઢ મહિના પહેલા તો ભૂવો પડ્યો હતો અને દોઢ મહિના પછી ફરી એકવાર પડ્યો, તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી થશે, સરઘસ કાઢવામાં આવશે? કારણ કે જો કોઈ કાર્યવાહી એમના વિરુદ્ધ થઈ હોત તો ફરી એકવાર આ પ્રકારની પરિસ્થિતિ ઊભી ના થઈ હોત.
આમાં એવું છે કે જે જગ્યાએ કામગીરી થઈ ત્યાં ફરી ભૂવો પડ્યો છે, તો હવે એની તપાસ કરીશું અમે કે ભાઈ આવું કયા કારણે થયું, ક્યાં આગળ ક્ષતિ રહી ગઈ, કોની નિષ્કાળજીથી આ થયું છે, તો એ ભવિષ્યમાં જે બી એનો કસૂરવાર હશે એના ઉપર અમે પગલાં લઈશું.
પણ ચિરાગભાઈ, તપાસના નામે તપાસ શું થઈ રહી છે એ જ ખબર નથી પડતી. અમીબેન, તપાસ તપાસની વાત કરવામાં આવે છે પરંતુ કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં નથી આવતો.
તપાસ તપાસની વાતો કરે છે, પણ જ્યારે ભૂવો પડે તો કોઈ બી ભૂવાને ખૂબ ગંભીરતાથી લેવા જોઈએ. મારી સામે ડેપ્યુટી મેયર છે. ડેપ્યુટી મેયર એટલે શહેરની જવાબદાર પોસ્ટ પર છે, તો ત્યાં પહેલા અગાઉ કેમ ભૂવો પડ્યો તો એનું સચોટ કારણ એમની પાસે હશે જ.
હમ
તે કારણનું નિવારણ કર્યા વગર ભૂવો પુરાઈ ગયો હોય તો ક્યાંક જવાબદારી પછી જે ત્યાં સ્થાનિક લીડર્સ હોય અને જે ડિસિઝન મેકર્સ હોય એમની બી આવે છે. અધિકારીઓએ જે રીતના કામ કર્યું હોય એ અધિકારીઓ પર તો એક્શન લેવાવી જ જોઈએ કે કેમ બરાબર સુપરવિઝન નથી થયું અને ભુવાની પાછળનું કારણ શું છે. અને જો કારણમાં આડેધડ આપેલી પરવાનગીઓ હોય તો આના માટે જે શાસકો છે, જે વર્ષોથી ત્રીસ વર્ષના, એ શાસકોની સીધી જવાબદારી બને છે, કારણ કે આ બધામાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થતા હોય છે.
બિલકુલ અમીબેન,
જે લાઈનોની પરમિશન આડેધડ ખોદવાની આપવામાં આવે છે, એ પરમિશન આપવામાં બી નકશાના ઠેકાણા નથી હોતા અને જે રીતના થોડાક અમુક એરિયાની પરમિશન આપીને વધારે કેબલ્સ નખાઈ દેવામાં આવે છે અને મોનિટર કરવું લિટરલી ઇમ્પોસિબલ થઈ જાય.
બિલકુલ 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 આપણે આશા રાખીએ છીએ કે માત્ર વાતો ના થાય, અહીંયા નિર્ણય લેવામાં આવે ને એક્શન પણ લેવામાં આવે કે જેથી ફરી એકવાર અહીંયા ને અહીંયા ત્રીજી વાર ભૂવો ન જોવા મળે. આપ બંનેનો આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ. તો આપ જુઓ, Vadodara માં એક